ભરૂચ શહેરમાં મંગળવારના સવારે નવ વાગ્યે પાંચવતી સર્કલ પાસે એક ભારે ડમ્પર સિટીના મુખ્ય માર્ગ પર આવી પહોંચતા ટ્રાફિક જામી પડ્યો હતો લોકોને કામકાજના સમયે ઓફિસ અને શાળાઓ તરફ જતી વેળાએ ભારે હાલાકી ભોગવવી પડી હતી આખા રોડ પર વાહનોની લાંબી કતાર લાગી ગઈ હતી અને લગભગ ઘણા સમય સુધી સ્થિતિ અસ્તવ્યસ્ત રહી હતી વિશેષ વાત એ છે કે તાજેતરમાં જ જિલ્લામાં ત્રણ દિવસીય ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે છતાં આવી મોટી હેવી વ્હીકલ સિટી વચ્ચે પહોંચી જાય છે તો નાગરિકો માટે આ ટ્રાફિક ડ્રાઈવના હેતુ પર પણ સવાલ ઉભા થયા છે નાગરિકોના પ્રશ્ન છે કે જ્યારે સવારથી આઠથી રાત્રિના આઠ સુધી સિટી વિસ્તારમાં હેવી વ્હીકલ પ્રવેશ પર પ્રતિબંધ છે તો આ ડમ્પર શહેરના મુખ્ય માર્ગમાં કેવી રીતે પ્રવેશી શકે ટ્રાફિક પોલીસના અભાવ અને નિયમોના ઉલ્લંઘનને લઈને લોકોમાં સંતોષ જોવા મળ્યો પ્રશાસન દ્વારા હેવી વ્હીકલ્સ માટે સમય સીમા નક્કી હોવા છતાં આવા વાહનો મિસ્ટર ઇન્ડિયા બનીને શહેરમાં પ્રવેશી જાય છે તો ટ્રાફિક નિયંત્રણની અસરકારકતા પર પણ સવાલ ઉઠે તે સ્વાભાવિક છે આ ઘટના એકવાર ફરી સાબિત કરે છે કે ભરૂચના મુખ્ય વિસ્તારોએ યોગ્ય ટ્રાફિક મેનેજમેન્ટ અને કડક અમલવારીની તાતી